ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને હવાના વાગે તો સાત ને આપણે લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે ગાઈસ. તો હવાની ઠંડી એ જબરજસ્ત છે. આ તો ઠારે ગાઈસ પડ્યો જબરજસ્ત, જોઈ લ્યો આજનું વાતાવરણ સવારનું. આ તો ઠંડી એવું બહુ ચાલુ થઈ જશે, ઠંડી એ ઠંડી પડવાનું ચાલુ થઈ ગયું છે ગાઈસ. આમાં ગમને તો શીખર શું કરે છે અંદર ઠંડીના તો.
રોટલા કરીએ.
ઓહો ગમન, મંગુને તો રોટલા કરે છે. ધારાભાઈ તો ઠંડી છે કા બે ગયો સુલાન થરમાં દબાઈ ગયો.
ઠંડી છે, સુળાન ધર્મ દબાઈ જશે.
હા ગમે તમે તમે
ઊંઝો છે કે
હા ઠંડીના દબાઈ તો ઠંડી વાયા કરા એટલે કરે સવારના વહેલા વહેલા તો નાસ્તા રોટલા ચાલુ થઈ ગયા છે. તો ઠંડી સાથે અમાર ભાઈ છે તે જો બેસન તો વહેલા વહેલા તો રોજ લેબડો જ નાખે છે. હાય જય માતાજી.
જય માતાજી. અત્યારમાં ઠંડીના ઠરી ગયા.
અમાર ઠંડીના વહેલા વહેલા ઠરી ગયા છે, લેબડો નાખી દીધો વહેલો વહેલો. અમારા મમ્મી ભાઈ તે વહેલા વહેલા દાંતણ કરવા માંડ્યો. જય માતાજી.
જય માતાજી.
એટલે અમારા પપ્પા તા આય મારે ગમન બે જણા. ગમન ઠંડી વાયા? હા હા
બહુ ઠંડી પડે.
ગમન તો જેકેટ નહીં ચેન વાકે છે.
અમારા ગમલા ગોચી નહીં.
ચલો ગાઈઝ, આપણે તો હવે આવી ગયા છીએ રૂવેણો. રૂવેણો આવી છે. મારા મમ્મીને તો આવી જશે ડાયફ્રેમ બે જણા. અરે વેણ આટલું બાકી છે. હા એટલે ગાઈઝ એ ડાયફે વેણવા આવી ગયો છે અને આમાં મમ્મી આવી ગયા છે. આટલું બાકી છે વેણવા. છેલ્લે વાર પછી ભેરાઈ દેવાના, પછી આવી જાય ઉનાળું જાય.
તું ન ઉતારજે. ભરત ભરત મારે.
ગમને નાસ્તો લઈને આવી ગયા છે મંગુને બધો.
ગમન નાસ્તો લઈને.
ગમન નાસ્તો લઈને આવજો કે કે આમ ભાઈ.
આમ ફર, આમ ફર.
ધારાને રૂ વેણવા આવ્યા છો. હા ગમન
હા કે
કરવા
રૂ એણવા કે.
બોલ બોલ.
હા
ક્યાં ગયે હે?
લે હાડા હાડા પક્ષાઈ જા સાવમાં
રૂ
ધારા તું કરવા આવી મોઢામાં કાઢો તમે
રૂ એણવા.
રૂ વેરવા, રૂ વેરવા.
હું લૂ વેણતા છો.
એટલે ગુ તો ના વેળા.
અને તારે શાળ જવાનું નહીં બાળ મંદિરમાં?
ઓ આજ જવાનું છે કે લુગડો મળવાનો છે કે.
બાળ હા ધારા બે તૈયાર થઈ જાવ બાળ મંદિરમાં. કોણ ધારા? ધારા
દે પેલો સાપી એમ કરી દે.
હવે ચલો ગાઈસ, જેને નાસ્તો કરવો હેડો.
હમ ચલો લઈ જાઓ.
નાસ્તો આવી ગયો છે, લે ચા અને બાજરીનો રોટલો.
લાગે તો ભાજી નાખ.
એટલે ગાઈસ ફટાફટ રૂ ચાલુ હે. ચલો ગાઈસ, હવે આપણે રૂ ઘેર આવી જાય છે કમ્પ્લીટ. હા, રૂ બધું મૂકી દીધું છે. અત્યારે તો રૂ વેણી આપણે ઘેર આવી ગયા છીએ હવે. અરે ગમન, શું કર્યું લે? હા, શું કર્યું તું? શું કરે?
પોતા કરો. દૂધી થોડી વધી ગઈ, પોતા
સારું કર. આજે તો મંગુભાઈ પોતાનો પ્રોગ્રામ રાખ્યો. હું વાત છે, દૂધીનો કી પાછો હેનો દૂધીનો. હા, બનાવો. ગમા, તમે ભાવી લે તો દૂધીનો પોતા ભાવું, દૂધીનો પોતા ભાવું. હા, હાલ ગમન તો વગેરે
ગમન કહેવાય.
પોતા ગાઈસ બનાવવાના તો જો લોટ બંધવાનું ચાલુ થઈ ગયું છે. દૂધીનો પોતા બનાવવાનો. ગમન, તમે તો ફોન જ જોજો કરો. પોતા બનાવવાનું ચાલુ થઈ ગયું ભાઈ.
પોતા બની
હમ પેલો ગાય દૂધીનો પોતા બનાવવાનું ચાલુ થઈ ગયું. એ પાછા ચૂલા પર ચૂલા પર બનાવવાનું ચાલુ.
દૂધીના પોતા.
અને આ બાજુ છે તે અમારી મમ્મી આવું શાક લે છે ખાવાનું. શાક લઈને અડે છે બહાર પાછા હતા હતા જાય છે. ઓહો, ચલો ગાય, દૂધીનો પોતા બની ગયો, જોઈ લે કમ્પ્લીટ. હવે ખાવાની શરૂઆત આપણે.
ઠંડીનો બહાર ખાવા આવી ગયો.
ચાનમાં ઠંડી લાગશે.
હવે બનાવી રહ્યો એનો ખાવા આવી ગયો છે બહાર. હમણાં મમ્મીને તો ખાઈ એ ઊંઘ જાય શાંતિથી આરામ પર.
આ ગોળીઓ મેલતો બારી મેલજી.
હરખીના ખાય છે પણ ધરીને આમ મલકાતો મલકાતો ઉઠાવી ગયો પાછો.
ધરે રે હું ખાઈએ રહ્યો હું.
ખાઈએ રે, બીજો બે છે પોતા ઉઠાવવા દેતા. ચાલો ગાઈસ, હવે આપણે ચા પીને હવે આવી ગયા છે પાછા. નમૂના વાગ્યા છે ત્રણ, આવી ગયા છે પીલા ભાગ્યા, પીલા ભાગવા આવી ગયા છે. પહેલી વખત આ તમાકુને હું પીલા ભાગવા જ આવ્યા છે. જોઈ લગાવી ગાડી છે તમાકુ આપણે અડધો વીઘો વારી વાવી છે હવે કણ. હમ પેલા પીલા ભાગી કાઢી પછી નદી કાઢી લે. તમાકુ હું, મારા ભાઈ અને મારા પપ્પા. મારા પપ્પા પિંડમાં પોણી વાળી છે તે ચાલે ના છે. હમ
આ બે સારા જોઈ લેજો તો એ બે એ રે ભગવાન એટલે બે એક સારો લઈ લે, બે એના ડાઈ નહીં આવી ખબર આવશે. કઈ જો તમાકુ પીલા ભગવાન ચાલુ કરી દીધું અમે તો.
પીલા એને મને મોટા મોટા થયા છે, આવડા ને આવડા પીલા થયા. તમાકુ તો હારી પાછળથી વાવી હતી પણ સુપર નહીં હારી. કોઈ નહીં કોઈ નહીં, પણ ઠંડી પડી પાછળથી સરસ થઈ જાય. જોઈ લગાવી તમાકુ તો આવી થયા.
બધા
આવું પીલા ભાજી દીધા હે ડાયફેની ઉપર ચાલ લેવા અને આપણી ઉપર આવું ઘેર.
અરે હેડો.
હા,
કઈ ક્યાં રહું
ઘેર પાંચ વાગે એટલે ભેંસનો ટાઈમ થઈ ગયો, પછી
ચાલે.
આમ ગયા.
મોડું થઈ જાય. દૂધને બૂધ ભરાવા જવાનું એટલે મોડું થઈ જાય.
દોવાની.
શિયાળાનો દારૂ ટૂંકો ખરો ને.
હમ.
ઓહો, એ તો રાતની તૈયારી કરી દીધી, રાતની તૈયારી કરી દીધી.
હા, તાન
પાપડી ફોલી કાઢી દો, રીંગણ તૈયાર કરી દીધું ભાઈ. હવે તો વિરાસ હતું શિયાળાની ઠંડીનું.
તાન આ તો ઠંડી છે, રોધવાનું જ કે તાન વેરા તો રોધી રોધી ખાઈ લેવાનું.
હા, ઓ ધારાને હુઈ ગયો, ધારા ગમનને બે હુઈ ગયો છું વેરાસ હતો. એની બેને તો પાણી ભરવા જેવા છે ભાઈ. હા રહ્યા શંકોજી,
ભાઈ ઉતાર ઉતાર ના કરતો, અમે પાણી ભરી નાખીએ છીએ. એ
શેમ પાણી ભરી હતી? શા લીધું પાણી?
પાણી ભર્યું કોણ પલાળવા?
શેમ હવે ભૂલી ગયો છો?
હવે મોડું થયું છે.
હા, ભૂલી ગયો છે એટલે તમે.
બોલો, ભૂલી ગયો તો એટલે જ ને હું પલાળીએ.
હા,
પેલા બાજુ છે. જોઈએ કેટલું લેતી આવું છું.
ઓ શું કરીને આવ્યા?
હાથ પગ ધોયા.
ઓ ઠંડી ના આય.
હોવા, ઠંડીના.
હા હા હા,
હવે રોટલા કરવાના હતા.
એવું છે.
હોવા, થઈ જાય થઈ જાય.
અમારે તો રોટલો તૈયાર થઈ ગઈ ગયા. આવો
જો અમારા જતે ગાય બની ગઈ છે.
આવો, ચાલુ થઈ ગઈ.
મંગુબેન પણ આવે છે.
અમે જ બંધી કાઢી.
મંગુબેન ઉપડાવો તાર હવે એને ઉપડી જાઓ.
આવો. ઓહો, આ તો હાનું માટી રહ બે બોકરા લઈને તૈયાર થઈ ગયા. તો આય હાય, તો આમાંથી તેજસ્વી બોકરો લઈને આવી ગયો.
બોકરા તો વાળવું તો પડે કે.
જો હાય.
જો જોજો જોજો, પછી પાછા પાછી બનાવ્યો.
ચલો ગાઈઝ, હવે ઉપર આપણે દૂધ ભરાવા. હડા બહેની બહેની કમ્પ્લીટ ભરાઈ દીધી બાઈક. ચલો દૂધ ભરાવા આપણો બહેનો આવી ગયો. જોઈ લે ગાઈઝ, આપણે આવી ગયા હતા બાણા દૂધ ભરાવા ગામમાં.